નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે આજના જે તાજા તલના ભાવ છે એ જાણવાના છીએ. આ ઉપરાંત તલમાં વધારો કે પછી ઘટાડો તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. એ પહેલાં જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. રાજકોટ ચૌદસો અગિયારથી એકવીસો અને એકવીસ, અમરેલી નવસો ચાલીસથી એકવીસો અને એકતાલીસ, બોટાદ બારસોથી ત્રેવીસો અને પચાસ, સાવરકુંડલા સોળસો દસથી બે હજાર અને છત્રીસ, જામનગર એક હજાર ચાલીસથી એકવીસો અને ચાલીસ, ભાવનગર પંદરસો સોળથી બે હજાર અને બાણું, જામજોધપુર બારસોથી એક હજાર નવસો અને એકતાલીસ, કાલાવડ બારસોથી બે હજાર અને પાંસઠ, જેતપુર નવસો એક્યાસીથી એકવીસો અને એક્યાસી, જસદણ ચૌદસોથી બાવીસો, મહુવા ચૌદસો પચાસથી બે હજાર અને છોતેર, રાજુલા તેરસો પચાસથી એકવીસો, બાબરા સોળસો પચીસથી અઢારસો અને વીસ, કોડીનાર બારસો પચાસથી સત્તરસો અને બાવીસ, ધોરાજી અગિયારસો એકસઠથી અઢારસો અને છેતાલીસ, પોરબંદર બારસો નેવુંથી ચૌદસો અને ત્રીસ, ઉપલેટા ચૌદસો પાંત્રીસથી સોળસો અને પાંસઠ, તળાજા ચૌદસો એકોતેરથી બે હજાર અને બાવન, ભચાઉ અગિયારસોથી સોળસો અને ત્રીસ, જામખંભાળિયા સોળસો પચાસથી ઓગણીસો અને એકતાલીસ, પાલીતાણા ચૌદસો એકાવનથી સોળસો અને અઠ્યાવીસ, ધ્રોલ પંદરસોથી અઢારસો અને પંચ્યાસી, હારીજ બારસો સિત્તેરથી ચૌદસો અને સાઠ, ઊંઝા એક હજાર એંશીથી ત્રેવીસો અને અડતાલીસ, હિંમતનગર તેરસો પચાસથી સોળસો, વિસનગર બારસોથી ચૌદસો, વિરમગામ બારસો પંચાણુંથી પંદરસો અને સિત્તેર, દાહોદ પંદરસોથી સત્તરસો.